શાસ્ત્રો કહે છે કે સામાન્ય સાધક જો આ ઉચ્ચ ભૂમિકાએ પહોંચી જાય તો ફરી પાછો એ જગત ભાનની સામાન્ય ભૂમિકાએ ઉતરી શકતો નથી. કેટલાક દિવસો સુધી એ નિર્વિકલ્પ સમાધિનો આનંદ ભોગવે છે, પરંતુ એ પછી એના દેહ અને મનથી આત્મા અળગો બને છે અને એનો દેહ પડી જાય છે. જેઓનું આ સંસારમાં કોઈ ખાસ જીવન કાર્ય પૂર્ણ કરવા માટે આગમન થયું હોય તેવા પુરુષો જ આવી સમાધિમાંથી કોઈ અગમ્ય રીતે પાછા ફરી શકે છે. મનુષ્ય જાતિના કલ્યાણ માટે તેઓ આ જગતમાં રહે છે. તેમની આધ્યાત્મિક શક્તિને કોઈ મર્યાદા હોતી નથી. સ્પર્શ, શબ્દ, દ્રષ્ટિ કે વિચાર માત્રથી તેઓ મનુષ્યોમાં આધ્યાત્મિકતા પ્રગટાવી શકે છે. એટલે જ આવા પુરુષો જગતમાં જબરું પરિવર્તન કરવા સમર્થ હોય છે.